લીટર લેવું હોય તારા દૂધની થેલી?
કેટલા?
પાંચ છ.
હા.
ત્રીસ રૂપિયા ભાવ હોય એકના.
લાયા છો તમે?
હવે લાયા એ ખબર નહીં. એ આ એરિયા લાયા ચોકથી એ તો ખબર હે. એ વેચવાનું ક્યાં ત્રીસ રૂપિયા ભાવ
બંગાય.
અહીંયા.
તમે ભાઈ લાયા છો આટલું સસ્તામાં છો? એકસઠ રૂપિયાનું તો હા.
ત્રીસ રૂપિયા મારવાના અમે.
જો, એકસઠ રૂપિયા તો લખેલો ભાવ, એકસઠ રૂપિયા તો ભાવ લખ્યો. હા,
અમે ત્રીસ રૂપિયા માર લે.
તમે લાયા પણ છો, ચોરી તો કરીને તો નહીં લાયા ને તમે?
હા, ના, એવું કોઈ નહીં.
ફાઇનલ અને સારું જ છે ને?
હા, સારું જ છે.
બોલે એક્સપાયરી ડેટ જોઈ લે દે મને. આ ચાર તારીખ ના, સારું છે, તાજું જ છે. ચોઈ લાયા લે તમે આટલું સસ્તું?
મેં લાયા એ તો ખબર નહીં, કહું ખરા ચોકથી લાયા.
હારું, તાન લઈ લઈએ.